Hello guys and welcome to the another video. હવે આપણું થઈ રહ્યું છે યુટ્યુબમાં પાછું કમબેક. આખું વર્ષ તો કમબેક કર્યું નહીં, પણ હવે નવું વર્ષ બેઠું છે તો સોચ્યું કે લાવો પાછું કરી દઈએ. તો આજે અમે બધા જઈ રહ્યા છે દ્વારકા. તો વહેલા વહેલા ઉઠીને નાઈન ધોઈને થઈ ગયા છે તૈયાર. તો દ્વારકા અને બીજા ઘણા બધા સ્થળ આપણે ફરવાના છે, તો તમને હું બતાવીશ બધા અલગ અલગ પાર્ટ્સમાં ડિવાઈડ કરીને યુટ્યુબ પર આપણે અપલોડ કરીશું, બરાબર? તો ખાલી વ્લોગમાં બન્યા રહેજો ને. હાલ હું છું આપણા વાડામાં, બધા ઢોર ચાર ખોય છે, બરોબર? તો હજુ ભાઈ ગાડીવાળો ભાઈ આવ્યો નહીં. બેગ બેગ પેક કરી દીધું, હું તમને બતાવું બેગ પેક થઈ ગઈ, બરોબર? તો ગાઈઝ, આપણે નીકળવાનું તો છ વાગે અને આજે અહીં જેટલા જુઓ સાત ને તેત્રી. ઓન જેવો બહેરો હોય ને એટલે જલ્દી તૈયાર ના થાય રહે.
એ ભાઈ, અમે વહેલા તૈયાર થઈ ગયા, પાંચ વાગે નાઈન તૈયાર થયા, ખબર હે?
વાહ વાહ, છ વાગે નીકળવાનું હતું અને સાડા સાત થયા એટલે હજી આઠ વાગશે. અમારે એક આ બહેરું છે ને એ જલ્દી તૈયાર નહીં થતું, બરોબર? બાકી બેગ બેગ બધું પેક કરી દીધા, એ બધા તૈયાર જ હતા, પણ ભાઈ ગાડીની વર્ધી લઈને ગયેલો હતો એટલે થોડો લેટ થયા છે, બરોબર? અહીં મમ્મી પાણી ભરે અને આપણે બેગ બતાવી દઈએ તમને. જો બેગ ફૂલ ભરી દીધી છે, આપણી કંપનીમાંથી લાવેલા છીએ. પાવર બેંક લઈ લીધી છે કારણ કે આપણે આઈફોનમાં ચાર્જિંગની પ્રોબ્લેમ આવે વધારે. તો ખાલી બન્યા રહેજો, હવે નીકળવાની તૈયારી છે, બરોબર? તો ગાય જો પેલા હવે તૈયાર થઈને આવે બધા બટલા લો. હવે આપણે બેગ લઈ લીધી છે ને હવે નીકળીએ. આ જો હજી તો બરસ કરી યાર. હું જાઉં તામ ભાઈ.
હા, જો.
હો
હાચવીને જાજો અને તું જે તે ખાજે નથી પાછો.
સારું, પજે પડું.
હો.
સારું હો. ચલો ગાઈસ, આમ પૈસા નાખજે દસ હજાર રૂપિયા, બરોબર? આ તો આ તો પેલા મુંબઈ વકીલ કરવાના જ હતા હવે લાગી. This is bag. હા, શી બેગ કાકા? બેગ લેતો આવજો. માં ડ્રાઈવર બેગ ઇકન ચા મેલવાની પાછળ જગ્યા નહીં. આટલા જો ખાલી ચોલ્લા તો
ઓ, અમારો ગુજરાતીનો એક જ નિયમ કે એથી ચોલ્લો કર્યા વગર ના નીકળીએ અમે.
કમ્પ્લેટ કમ્પ્લેટ હલે હું પાડે
કા રેડી.
હેલો ગાઈઝ, હવે આમ આપણી ગાડી રેડી થઈ ગઈ. આપણું બેગ બેગ ઉપર એ ઉપર બોધ દેવાય ને બધું. બે ઉપર મેલ દો, બરોબર નેચરા પર ફાવે નહીં બધું.
ગાઈસ, હજી તો જો આ બેગો બંધોય છે અને વાગ્યા સાડા આઠ થઈ જાય શિયા. આ ભાઈ ને આવવાનો કારણ કે ના હાથ વગર આવ્યો.
જડે
હા, હજી તો જોવાનું
ચેવો લાગુ, ફોટો પાડીએ ભાઈ.
નહીં હાલ લાગ કાળું ભમર દે હોય. આ આપણો વ્લોગર તરત વિડીયો બનાવીને તરત નોખી દેવાનો,
ફિલ્ટર વાર બેટા.
હો
એવો ઇન્સ્ટન્ટ વ્લોગર એ રહ્યો. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ના ભૂલતા, બરોબર? જય બોલો દ્વારિકાધીશની, બોલો ગોગા મહારાજની, બોલો સતી માતની, બોલો ચામુંડા માતની. હેડો તા.
હર હર મહાદેવ કરો.
હર હર મહાદેવ હર. गाइस, सीन हो गया है, चल रहे थे और बारिश आ रही है. અને આટલે જો મેણીઓ બધા બોધવાનું ચાલુ થઈ ગયું.
બંધ લે, આ બધું ના હોય લે વ્લોગ ના અંદર યાર.
હોય હોય, ચમ ના હોય?
મજૂરી કરવા નહીં આયા, ટ્રીપ કરવા આયા તો મજૂરી કરાવરાવી અમને તો.
હા
અમને આવ્યો કે નહીં આવ્યો લે?
ભાઈ, હાઉઝ the feel?
એવું લાગે કે અમે મોટી ગાડીના ડ્રાઈવર છીએ.
તો કઈ સીન થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો વગર સીઝન નહીં ભાઈ. હાલથી આવું છે તો હજી તો ચૂટલું બાકી છે યાર.
ये सब देखना क्या पड़ रहा है?
શું ઠાકોર સાહેબ?
છત્રી
હા, વાઘ લાગ્યો ભાઈ. આ જો પેલા લોકો બોધી ને હાર્યા જો આટલે ઉખડ ગેંગ હાલથી.
હું ભાઈ, હું કોઈ લેવા હું કોઈ લેવા નહીં.
મામા તો કોક લે ખાવાનું.
આજે ભૂખડ આવી ગયો.
ગાઈઝ, ભજીયા લઈ લીધા એ જીગરભાઈ તરફથી અને આ બધા સ્ટોરીઓ મેલી.
તો ગાઈસ, નાસ્તા માટે, ખાવા માટે ખાવા માટેનો બ્રેક લઈ લીધો અમે. હજુ ચોટીલા અહીંયાથી સો કિલોમીટર છે. બધા ભાઈઓ, મન તો ખાઈને ભાઈ મત.
હેલો ગાઈસ, ખાવાનું ખાય ને હોય તે હવે ચોટીલા છે સો કિલોમીટર અને દર્શન કરવા પડશે. ગમે જેટલું રાહુલ બીમાર થઈ જા તો એને ઉપર લઈને જવાનું હોય, એ વાત ફાઇનલ.
મારી તો વિકેટ પડી ગઈ હાલથી. વોમિટિંગ ને વોમિટિંગ થાય, ખાઈને બધું બહાર નીકળી જાય.
મોડું થાય કે મોડું થાય કે વહેલું થાય કે દર્શન કરવા જવું એ જવું.
ચલો, જમીન તમને મળીએ.
વધારે એટલી બધી.
કેટલું હોય પગા? પંચોતેર કિલો.
સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા અને ગાડી અહીં કરી દીધી છે પાર્ક. આપણે બૂટ બીજા પહેર્યા નહીં, ડાયરેક્ટ હવે પર્વત ચડીશું, બરોબર? એક આવું છે. આપણે પહેલી વાર આવ્યા છીએ ચોટીલા. આપણે કુળદેવી થાય આમ તો ચામુંડા, પણ આપણે પહેલી વાર આવ્યા છીએ, તો આપણે ચડીશું બૂટ ચપ્પલ વગર. ભાઈ કી શકલ દેખો. હમ આવી શકલ
હા, આઈ ગયા. ગાભા નીકળી ગયા તમારા. પેલા બે જોઈએ.
આમ ઊભા પગડ જાય ને થાક બહુ લાગે.
ના બે આવે.
ના બે થાક તો તમને લાગે એમ કહો. તો ચાલો હવે પાછા. સો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા. જેટલું આસાન લાગતું હતું એટલું આસાન નતું. શું કેવું રાજ? આમ ઊભો ચડાવ છે ને, થાક થાક થઈ ગયા. અહીંથી દર્શન ચાલુ છે, દર્શન કરાવી. ચાલો, પાછળ. તો ગાઈસ, ફાઇનલી દર્શન બીજા કરી લીધા છે, તમને પણ દર્શન કરાવી દીધા. અને આ બધા અહીંયા ફોટોશૂટ કરવા આવ્યા છે.
મિત્ર મિત્ર મિત્ર.
મસ્ત માં લખેલું છે તે, બરોબર.
હેલો ગાઈઝ, તમે ચોટીલા ના આવ્યા હોય તો માં ચામુંડા માના દર્શન કરવા એકવાર જરૂરથી આવજો અને જોહર પગથિયા ચડશો. પછી અમારી હાલત જોઈ લો તમે, હાલ ફોટો પડાવો એવા રહ્યા નહીં. બધાની હવા નીકળી ગઈ હતી અમારામાંથી.
બાકી જો મસ્ત સનસેટ થયો.
રહેવા દે, હું તો સ્ટેમિના વાળો.
તો ગાઈસ, ફાઇનલી ઉપરથી હવે નીચે આવી ગયા છીએ અને હવે નીકળીએ છીએ અમે દ્વારકા. તો દ્વારકાનો વ્લોગ બીજા પાર્ટમાં આવશે. તો જે મિત્રોએ સબસ્ક્રાઈબ ના કર્યું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક શેર ઠોકી દો, બરોબર? બીજા પાર્ટમાં મળીએ. જય માતાજી.